મોઢે બોલું માં, કાં તો મને મારું હાચે નાનપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. માં શબ્દ એવો છે ભાઈ, માં છે એ અમૃતનું ઝાડ છે. મરણ પથારીએ પડી હોય, જમને જીવને વાદ હાલતો હોય, નાડું તૂટતી હોય, એવી જનેતાના ખાટલા પાસે જઈ કોક દી પૂછજો કે માં, તને શેની ચિંતા છે? હે જનની, તારો જીવ નથી જાતો એનું કારણ તને ચિંતા કોની છે? તારે કવિ એમ કે છે કે મને સોરુની ચિંતા થાય એને કેમ વિહરીએ કાગડા. મરણ પથારીએ પડેલી જનેતાને છોકરાઓની ચિંતા થાય, એ માને કેમ ભૂલાય?
આ મારે કેમ ભૂલાય?
માઈ માં છે, બીજા વગડાના વા છે. 52 52 અક્ષરની માલિપા જો માનો અક્ષર ન હોય તો 52 52 અક્ષર નકામા છે. અને ગામડાની બહુ મજાની કહેવત છે કે કોઈ પણનો બાપ મરજો પણ માં ન મરજો. મહાપુરુષોએ તો એટલે સુધી કીધું છે, સંતોએ તો ન્યા સુધી કીધું છે કે પરમાત્માને એમ થયું કે હું ઘેરે ઘેરે પહોંચી નહીં શકું, માટે એને માનું સર્જન કર્યું. માં છે ઈશ્વરનો અંશ છે. એવી જે માં છે એ માના હૈયાની વાત કરવી છે, માની મમતાની વાત કરવી છે. છોકરાઓને મોટા કરતી કરતી જીવનની માલિપા સુખ દુઃખ તડકો છાંયો સહન કરે છે. એ માના તો ઘણા અસંખ્ય દાખલા છે. આપણે એક માની મમતાની વાત કરવી છે, માની મમતા કેવી હોય, પણ એની પહેલા એક વાત એ કરવી છે કે માને દીકરો વાલો કેવો હોય. નાનકડો દીકરો, દીકરાને એકવાર આંગળીએ લઈ અને દરગાહની માલિપા મુજાવરને પગે લગાડવા જાય છે. ફાટલ તૂટલ લુગડા હતા, ઉઘાડા પગ હતા. દીકરાને આંગળીએ દોરી અને જનની જાતી, પણ ધરતી રોતી હોય એવું લાગતું. દરગાહની માલિપા જઈ મુજાવરને દીકરાને પગે લગાડી માં એટલું બોલી, બાપજી, આજ મારા દીકરાનો જન્મ દિવસ છે. અમે ગરીબ માણસ, બીજું તો શું આપીએ, પણ મેં એવું સાંભળ્યું છે કે તમને જલેબી ભાવે છે, તો મારી મજૂરીમાંથી જે કાંઈ પૈસા બચાવ્યા છે ને માં, બાપજી, તમારા માટે હું જલેબી લઈ આવી છું. દીકરાને પગે લગાડ્યો, જલેબીનું પડીકું પગમાં મૂક્યું, પણ દરગાહનો મુજાવર તેથી એટલું બોલ્યો તો, બેન, માં, મારે તો રોજા ચાલે છે, તો જલેબી લઈ આવી બહુ સાચી વાત છે, પણ મારે રોજા ચાલે છે. જનેતાની આંખમાંથી.